થીમ્સ એન્ડ ડ્રીમ્સ ઓર્ગેનાઈઝેશન દ્વારા ટ્રેડ ફેર 2023નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના રેસકોર્સના છેલ્લા ગ્રાઉન્ડ ખાતે ક્રિસમસ ટ્રેડ ફેર 2023નું 23 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી આયોજન કરાયું છે, જેમાં દરેક વસ્તુઓને લગતા સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ત્યારે ટ્રેડ ફેરમાં અલગ અલગ વેપારીઓ દ્વારા પોતાની પ્રોડક્ટના પ્રમોશન માટે સ્ટોલ નાખવામાં આવ્યા છે. ત્યારે આવો જોઈએ ટ્રેડ ફેરમાં સ્ટોલ સંચાલકો શું કહી રહ્યા છે.
HDL global India private limited. અમારે એક્સપોર્ટનું એકચ્યુઅલી કામકાજ છે અને અમે ડોમેસ્ટિકમાં એક વર્ષથી સ્ટાર્ટ કર્યું છે અને તે આ પ્રમોટિંગ માટે સ્ટોલ કરેલો છે. સારો રિસ્પોન્સ છે. મારી આઇટમમાં 153 આઇટમ છે. ગ્રોસરી છે, ફ્લોર છે, પછી મમરા છે, અથાણા છે, બધું છે. બહુ સારો રિસ્પોન્સ મળ્યો. આ 3-4 દિવસમાં સારો રિસ્પોન્સ મળ્યો.
ટ્રેડ ફેર એક્ઝિબિશન છે 23 તારીખથી 31 ડિસેમ્બર સુધીમાં. મારો ચાની ભૂકી અને સાથે સાથે ખાખરાની મારી પોતાની બે બ્રાન્ડ છે. સાથે સાથે અમારી વર્ષો જૂની એક ચાની બ્રાન્ડ છે આરાધના ટી, જેમ કે રાજકોટમાં જાફરભાઈ ચાવાળા કહેવાય છે. એની સાથે સાથે અમે બજારની અંદરમાં ચાની ભૂકી પણ અમે શોર્ટ ટાઈમમાં લોન્ચ કરીએ છીએ. એક્ઝિબિશનનો લાભ લઈ અને અમારી પ્રોડક્ટને અમે બજારમાં લઈ આવવા માંગીએ છીએ. 14 જાન્યુઆરી પછી અમે અમારી પ્રોડક્ટને માર્કેટની અંદરમાં ઇઝીલી વેથી સપાસ કરી શકશું. આ અમારી પ્રોડક્ટ છે જેફ સ્ટુડિયો જાફર ટી, 24 ઘંટે કી ચાય. આ અમારી ચાની પ્રોડક્ટનું નામ છે. લોકોને અમારો એક પહેલેથી એવી સિસ્ટમ છે ને પહેલેથી અમારી એક ચાની એક ક્વોલિટીની અંદરમાં બેઝ છે. અમે બજારની અંદરમાં પહેલેથી એક કડક ચાનો અમારો એક ટેસ્ટ બંધાયેલો છે, તો એ જ સાથે અમે અમારા કસ્ટમર લોકોને પૂરતો માલ અને પૂરતી કડકાઈ મળી રહે એ માટે અમે અમારી ચાની ભૂકીની અંદરમાં એ પ્રિપેરેશન કડકાઈ મળી રહે, સારો ટેસ્ટ મળી રહે એ પ્રમાણેનો અમારી ક્વોલિટી જાળવી રાખેલી છે. લોકો બજારની અંદરમાં અમને ઓળખતા હજી સમય લાગશે, પણ બજારને અમે અંદર લોકોને ઘણી બધા સમયથી અને છેલ્લા 4-5 દિવસથી આ ટ્રેડના એક્ઝિબિશનની અંદરમાં અમે ચા લોકોને ટેસ્ટ કરાવીએ છીએ. એ લોકો પોતાના મનથી એવું કહે છે કે ના, બજાર કરતાં તમારી 100% ચા સારી છે અને ચાની અંદરમાં તમારી તાકાત છે.
હા, એકચ્યુઅલી અમે લોકો માર્કેટમાં છેલ્લા 4 વર્ષથી છીએ, આ ચોથું વર્ષ ચાલે છે. આખું સૌરાષ્ટ્ર કચ્છ કવર કરીએ છીએ. એબ્રોડમાં બી એટલો જ માલ જાય છે પાપાસ બાઇટનો. અને છેલ્લા 3.5 વર્ષથી હું એઝ એ સેલ્સ એક્ઝિક્યુટિવ આખું સૌરાષ્ટ્ર કચ્છ જુઓ છું. અને અહીંયા જ્યાં સુધીનો અહીંનો સવાલ છે તો આ અમારું પહેલું એક્ઝિબિશન છે પાપાસ બાઇટનું અને સારો રિસ્પોન્સ છે. પબ્લિકને અમે સારી ક્વોલિટી આપવાની કોશિશ કરીએ છીએ, ઓછામાં ઓછું તેલ અને સારામાં સારી ક્વોલિટી, કારણ કે આ ડાયટ ફૂડ તરીકે ચાલતું હોય છે. તો અમે એનું ધ્યાન પૂરેપૂરું રાખીએ છીએ કે અમારી જે બ્રાન્ડ છે એ હર્ટ ન થાય અને લોકોને જે લોકો પૈસા ચૂકવે છે એનું એને પૂરેપૂરું વળતર મળે. અમારો એક જ મોટો છે કે એમને પૂરેપૂરું વળતર મળે.
કે આ લોકો જે ખાય છે તો એને સંતોષ થવો જોઈએ. પૈસા તો એને ગમે ત્યાં દેવાના જ છે, પણ જો એને સંતોષ થતો હશે તો એ અમારી પ્રોડક્ટ 100% વાપરશે. અમારે અત્યારે હાલમાં 14 ફ્લેવર છે. પ્લેન, જીરા, મેથી, મસાલા, ગાર્લિક, માંગરોળી, કોથમરી મરચાં, ટોમેટો ચીલી, આ બધી એક એવરેજ છે. પછી ફ્યુઝન ટેસ્ટમાં બી અમારી પાસે ચાર ફ્લેવર છે અને અમારો હુકમનો એકો જેને અમે ગણીએ છીએ છે રાજગરા ફરાળી જેને અમે કહીએ. સારામાં સારી પ્રોડક્ટ આપીએ છીએ અમે લોકોને કે જેને ખાઈને સંતોષ થવો જોઈએ લોકોને કે ના, અમે કશુંક જે એક્સપેન્સ કર્યું છે એની સામે અમને વળતર મળ્યું છે એમ. અમારા જે મેન્યુફેક્ચરો છે, બસ એ જ પૂરેપૂરું ધ્યાન દે છે કે ભાઈ, નફો ઓછો મળશે ચાલશે, પણ લોકોનું સેટિસ્ફેક્શનને પહેલાં પ્રાયોરિટી આપીએ છીએ અમે લોકો.
ક્રિસમસ ટ્રેડ ફેરમાં 100 કરતા વધારે વેપારીઓ અને કંપનીઓના સ્ટોલ આવેલા છે, જેમના વેપારીઓએ પોતાની પ્રોડક્ટને લઈને માહિતી આપી હતી. તેમજ ટ્રેડ ફેરની અંદર ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે તેમ પણ જણાવ્યું હતું અને એક વખત રાજકોટ વાસીઓએ આ ટ્રેડની મુલાકાત લેવી જોઈએ તેમ પણ કહ્યું હતું. ત્યારે ટ્રેડ ફેરના આયોજકો શું કહી રહ્યા છે, આવો જોઈએ.
આ ટ્રેડ ફેરનું આયોજન અમે 23 તારીખે ખુલ્લો મૂક્યો છે અને 31 તારીખે, 31 ડિસેમ્બર છેલ્લો દિવસ છે. અને આ ફેરમાં અનેક કંપનીઓ પાર્ટિસિપેટ થઈ છે. હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટના સ્ટોલ છે, એફએમસીજી પ્રોડક્ટના સ્ટોલ, ઇલેક્ટ્રિક આઇટમના સ્ટોલ છે. અને અત્યાર સુધીમાં બોડી પબ્લિકે લાભ લીધો છે કે અહીંયા કંપનીના સ્ટોલ છે તો એને સ્કીમોનો પૂરેપૂરો લાભ મળે, પૂરેપૂરી ખરીદી કરે એવો માહોલ છે. અહીં ટાંચણીથી માંડીને લગભગ કહું ત્યાં સુધી 10,000 15,000 પ્રોડક્ટ અહીંયા ઉપલબ્ધ છે કે ઘર વખરી ટોટલી આવી જાય. ખરીદી જે આજીવન જરૂરિયાત છે તે બધી જ વસ્તુ અહીં ઉપલબ્ધ છે. એટલે ખાસ પબ્લિકને કે જે સ્કીમોનો લાભ મળે છે આ ફેરમાં, કે દર વર્ષે એક જ આ છેલ્લા 17 વર્ષથી આપણે આયોજન કરી છે કે દર વર્ષે જે આ સ્કીમમાં, આ ફેરમાં લાભ મળે છે કે પબ્લિક આનો લાભ લે.
ક્રિસમસ ટ્રેડ ફેરના આયોજક કૃષ્ણસિંહ જાડેજાએ chandni news સાથે વાત કરતા કહ્યું હતું કે ટાંચણીથી લઈને દસેક હજાર પ્રોડક્ટ ઉપલબ્ધ છે, ત્યારે રાજકોટ વાસીઓએ એકવાર અચૂક ક્રિસમસ ટ્રેડ ફેરની મુલાકાત લેવી જોઈએ તેવી અપીલ કરી હતી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, rajkot.